અયોધ્યામાં બની રહેલા ભગવાન શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત સિદ્ધપુર તાલુકાના ધનાવાડા ગામે અક્ષત વિતરણ કાર્યક્રમની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને તે યાત્રાનું પ્રસ્થાન નંદાજી ઠાકોર, પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ, ગુજરાતના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધનાવાડા સરપંચ ઠાકોર જગસી બાપુ તેમજ ચંદનજી ઠાકોર અને ગુરુ મહારાજના પૂજારી જીવુભા તેમજ હનુમાન દાદાના પૂજારી બળવંતભાઈ તેમજ સમગ્ર ગ્રામજનો અને ભક્તજનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા અને આ યાત્રા આખા ગામમાં ઢોલ નગારા સાથે ફરી અને ઘરે ઘરે ફરીને અક્ષત વિતરણ કર્યું હતું અને સમગ્ર ગ્રામજનોએ વધામણા કર્યા હતા અને 300 ઘર સુધી આ સંદેશો પહોંચાડ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા ધનાવાડા સરપંચ ઠાકોર જગસીજી બાપુ તેમજ મંત્રી જયંતિજી ઠાકોર તેમજ રણસિંહ ઠાકોર તેમજ હરિજી ઠાકોર તેમજ લેંબુજી ઠાકોર તેમજ યુવાનો એ સુંદર આયોજન કરી કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો હતો.